ગઈકાલનો અવિરત વરસાદ વરસતા લીંબાયત મીઠીખાડી વિસ્તારમાં પુષ્કળ પાણી ભરાયા હતા, જે આજે સાંજ સુધી પણ ન ઉતરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ આજરોજ ત્યાં મુલાકાત લીધી હતી. સ્થળ પરની હાલત બદથી પણ બદતર હોવાનું માલુમ પડ્યું હતું. એટલે સુધી ખરાબ હાલત હતી કે ખાડી કઈ અને રસ્તો કયો તે શોધવું પણ મુશ્કેલ બન્યું હતું. આ મુદ્દે પાયલ સાકરિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે દર વર્ષે પાલિકા પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા ખર્ચ કરે છે, તેમ છતાં લિંબાયતમાં કેટલાક વર્ષોથી બદતર હાલતમાં છે. 30-30 વર્ષથી ભાજપ જ્યાંથી ચૂંટાઈ છે તે જ વિસ્તારના લોકો હાલાકીમાં જીવવા મજબૂર બન્યા છે. સમસ્યાના નિરાકરણને એક વર્ષ લાગે, 2 વર્ષ લાગે કે વધુમાં વધુ 3 વર્ષ થાય. 30 વર્ષથી સત્તામાં હોવા છતાં કશું ઉકાળી નથી લીધું. કયા કારણોસર આ સમસ્યાનો નિકાલ નથી થતો તેવો વેધક પ્રશ્ન શાસકોને પૂછ્યો હતો. આ સાથે પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે પ્રી મોન્સૂનના કામમાં ફક્ત દવા છાંટવાથી સંતોષ માનતી પાલિકાની કામગીરી હંમેશા બિલકુલ નિરાશાજનક રહી છે. આટલા વરસાદમાં લોકોને ઘરોમાં પાણી ભરાયા છે, નોકરિયાતોને નોકરી પર જવાની સમસ્યા છે, ગૃહિણીઓને પણ ઘર સામગ્રી લાવવાની ચિંતા છે, બાળકો સ્કૂલે જઈ શકે એ પરિસ્થિતિ નથી. વધુમાં પાણી ઓસરતા કાદવ કીચડ થવાની સંભાવના છે, તેના દ્વારા રોગચાળો ફાટી નીકળવાની પણ સંભાવના છે. નાના બાળકોને તાવ, ઝાડા, ઉલટી થવાની સંભાવના રહેલી છે અને લિંબાયત ઝોનમાં અધિકારીઓ બચાવ કામગીરી કરવાને બદલે ઉડાઉ જવાબ આપે છે કે વરસાદ બંધ થતાં પાણી ઓસરી જશે. શું આ કામગીરી માટે દર વર્ષે કરોડો રૂપિયા પ્રી મોન્સૂન પાછળ ખર્ચીએ છીએ તેવા વેધક આક્ષેપો પાયલ સાકરિયાએ કહ્યા. Chetan Bundela, TV18 news, Surat.